બોટાદની ખેડૂત હિંસાના વિરોધમાં અમદાવાદમાં 'આપ'ના નેતા કિરણભાઈ વેજલપુર સહિત અનેક કાર્યકર્તાઓની પોલીસ દ્વારા અટકાયત.
બોટાદ જિલ્લાના હડદડ ગામ ખાતે કપાસના અપૂરતા ભાવો અને કથિત અનિયમિતતાઓના વિરોધમાં ખેડૂતો પર થયેલા પોલીસ દમન અને હિંસક ઘર્ષણના મુદ્દે આમ આદમી પાર્ટી દ્વારા અમદાવાદમાં પ્રચંડ વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. આપના વેજલપુર વિધાનસભા પ્રભારી અને પ્રદેશ માલધારી સેલના પ્રમુખ કિરણભાઈ વેજલપુર સહિત શહેરના અનેક હોદ્દેદારો અને કાર્યકર્તાઓએ ભાજપ સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ નોંધાવ્યો હતો. આ વિરોધ પ્રદર્શન દરમિયાન પોલીસે દેખાવકારોની અટકાયત કરી હતી અને તેમને પોલીસ વાહનોમાં બેસાડી લઈ જવામાં આવ્યા હતા. આ વિરોધ પ્રદર્શન રાજ્યના ખેડૂતોના પ્રશ્નો ને ખાસ કરી બોટાદ ખાતે કપાસના ભાવોને લઈ ચાલી રહેલા આંદોલનના સમર્થનમાં કરવામાં આવ્યું હતું. આપના નેતાઓએ આક્ષેપ કર્યો હતો કે હડદડ ગામે ખેડૂત મહાપંચાયત દરમિયાન જે ઘર્ષણ થયું તે ભાજપના ઇશારે પોલીસ દ્વારા નિર્દયતાથી કરવામાં આવેલા દમનનું પરિણામ છે. અમદાવાદમાં પ્રદર્શન કરનારા કાર્યકર્તાઓએ માંગણી કરી હતી કે ખેડૂતોને કપાસના પૂરતા ભાવો મળવા જોઈએ અને આંદોલનને દબાવનારા પોલીસ અધિકારીઓ સામે કાર્યવાહી થવી જોઈએ. આ ઘટનાથી ગુજરાતના રાજકારણમાં ખેડૂતોના મુદ્દે ગરમાવો આવ્યો છે. અમદાવાદમાં આપના નેતાઓની અટકાયત બાદ પાર્ટીના પ્રદેશ પ્રમુખો અને વરિષ્ઠ આગેવાનોએ રાજ્ય સરકાર પર ખેડૂત વિરોધી હોવાનો આરોપ લગાવ્યો છે. તેમણે ચેતવણી આપી છે કે ખેડૂતોના હક માટે આ લડત આપ દ્વારા સડકથી લઈ સંસદ સુધી લડવામાં આવશે. બીજી તરફ પોલીસે દાવો કર્યો છે કે હડદડ ખાતે મહાપંચાયત માટે કોઈ કાયદેસરની મંજૂરી લેવામાં આવી ન હતી અને કાયદો વ્યવસ્થાની જાળવણી માટે પોલીસે કાર્યવાહી કરવી પડી હતી. અમદાવાદમાં થયેલી અટકાયત બાદ પણ આપ દ્વારા રાજ્યભરમાં આંદોલનને વધુ વેગ આપવાની જાહેરાત કરવામાં આવી છે.
नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी, नहीं चलेगी। ભાજપ તેરી ગુંડાગર્દી, ભાજપ તેરી તાનાશાહી, ભાજપ તેરી.